લાલો ફિલ્મ કઈ રીતે સુપરહિટ બની? આવો સાંભળીએ એનું રહસ્ય.
જય સ્વામિનારાયણ. મારું નામ છે અંકિત ભૂપતભાઈ સખિયા. હું ગુરુકુળનો વિદ્યાર્થી છું. વિદ્યાર્થી છું એટલે કહું છું કે ક્યાંક ને ક્યાંક ગુરુકુળ મારી અંદર જ છે, કારણ કે મેં જે આ કલાની શરૂઆત કરી એ ગુરુકુલથી સ્ટાર્ટ થઈ હતી. તો મારું ફિલ્મ આવી રહ્યું છે જેનું નામ છે લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે. આવતીકાલ એટલે કે દસ દસ બે હજાર પચીસના રોજ આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે તમારા નજીકના સિનેમાઘરોમાં. તો મને તમને ખાસ એક આમંત્રણ કયો, એક અપીલ કયો કે જે પણ કહો કે મારે તમને એ કહેવું છે કે તમે પ્લીઝ આ ફિલ્મ જોવા જાઓ, પરિવાર સાથે, વડીલો સાથે, મિત્રો સાથે. અને આ ફિલ્મ એટલે હું જોવાનું કહું છું કે આ તમારા છોકરાએ ફિલ્મ બનાવી છે. કે એક બે હજાર આઠની વાત કહું તો વિશ્વ સ્વરૂપ સ્વામીના સાનિધ્યમાં, ધર્મવલ્લભ સ્વામીના સાનિધ્યમાં ત્યાં મોટા થયા અને કલ્ચર સાથે બહુ સારો સંબંધ જોડાયેલો. એટલે જે બી વાત ત્યાં જોડાયેલી હતી, ડાન્સ શીખતા, આર્ટ કરતા કે ને કે ડ્રામા કરતા, તો એ બધી વસ્તુ ક્યાંક ને ક્યાંક કનેક્ટ થઈ છે અને આ બધી વસ્તુ ભેગી થઈને એક ફિલ્મ બની છે. તો ક્યાંક ને ક્યાંક આ ફિલ્મ ગુરુકુલની પણ ફિલ્મ છે અને બહુ એક સરસ વાત કરી છે કે ભાઈ, ભગવાન આપણા મિત્ર બની જાય તો કેવી વાત હોય. આજના સમયમાં ભગવાન આપણા મિત્ર બને તો વાત શું હોય? તો બસ એ જ કે તમે થિયેટર ઘરમાં જાઓ અને ભગવાનને મિત્ર બને તો શું થાય એ જોવા માટે આવો. અને બસ એટલું જ કહીશ કે આ ફિલ્મ દસ દસ બે હજાર પચીસ એટલે કે આવતીકાલથી, હું બીજી વાર એટલે કહું છું કે આવતીકાલથી ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે અને ગુરુકુલનો છોકરો એક બીજા ગુરુકુલના વિદ્યાર્થીઓને એક અપીલ કરે છે કે આ ફિલ્મ જુઓ, તમે સો ટકા મજા આવશે. જય સ્વામિનારાયણ.